પહેલી વખત મારું નામ વિજયભાઈ ગડારા છે અને ચાર વાગ્યાની આસપાસ પહેલી વાર આવ્યા હતા, ત્યારે બે સિગરેટ માંગી હતી તો ત્યારે લઈને જતા રહ્યા હતા. પછી બીજી વખત પાછા સાતક વાગ્યાની આસપાસ આવેલા, ત્યારે પાછા પોસ્ટર માંગેલી બાકીમાં, તો ત્યારે આપણે એને ના પાડેલી. તો ત્યાર પછી ઉશ્કેરાઈને મન ફાવે તેમ ગાળા ગાડી માંડ્યા કરવા, મન ફાવે તેમ વર્તન કરવા માંડ્યા. તો ત્યાર પછી કઈને વયા ગયા કે વાંધો નહીં, તારા પૈસા જોઈએ ને કે હમણાં આવીને એમ કહીને વયા ગયા. તો ત્યાર પછી સાતક વાગ્યા દસેક મિનિટ પછી આવેલા, તો ત્યારે એક જણો ધોકો લઈને આવેલો અને એક જણો પછી એક અંદર દુકાનમાં આવી ગયો અને છૂટા હાથની મારામારી કરવા માંડ્યા. અને પછી મારામારી કરતા કરતા અંદર આવી ગયો અને છૂટા હાથને ઘા કરવા માંડ્યા, જાનથી મારી નાખવાની મને કોશિશ કરેલી. અને પછી અમે સાહેબ પોલીસ ચોકીએ ગયા હતા અને અમે અમે ફરિયાદ લઈ લીધી સાહેબે, અને અમે એનાથી અમને કઈ વાંધો નથી એમ. હા, નશો કરેલો હતો ને અવારનવાર આવતા જ હોય છે, પણ ત્યાર પછી અમે એવું કે વીસ દસ રૂપિયા અમે બગાડવા માંગતા નથી એમ. તો પછી અમે અમારા લેડીઝના ઘરાક અહીંયા હોય છે, તો અમે એના હારે ખોટું વર્તન કરવા દેતા નથી એમ. અમે પછી જાતું કરી દેવા વાળા છીએ એમ. એ બે જણા પેલા એક અહીંયા આવ્યો હતો, પછી મારો બે જણા ભેગા થઈને આવ્યા. એક માંડો ભરવાડ કરીને હતો ને એક બીજો કબૂતર કઈ નામ હતો.